સૌપ્રથમ તો આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી જ્યારે સમગ્ર દેશ અને દુનિયાની અંદર થઈ રહી છે, ત્યારે હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને સૌને અને વિશ્વને 10 વર્ષ પહેલાં યોગ તરફ આપણે સૌ વળીએ અને એ પ્રકારનો સંદેશો આપ્યો હતો અને આજે વિશ્વના અનેક દેશો આજે યોગ તરફ વળ્યા છે અને યોગ કરી રહ્યા છે. આપણને સમસ્ત ભારતવાસીઓ માટે એક ગૌરવની વાત છે. યોગ આપણા મનને પ્રફુલ્લિત બનાવે છે, યોગ આપણા શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવે છે અને યોગ આજે શહેર અને ગામડા અને ઘર તરફ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજે સમાજ આપણો સ્વસ્થ અને તંદુરસ્ત રહે. સાથે સાથે એ વાતનો આનંદ અને ગૌરવ છે કે જે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.